વધતી જતી વસ્તી અને ગુનાખોરીઓને લઈને પોલીસ મથકોની પણ સુરતમાં સંખ્યા વધી રહી છે. ત્યારે રવિવારના રોજ આજે સુરતના સારોલી પોલીસ મથકનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા. સુરત શહેરમાં રોજગાર માટે દેશભરના ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે અને સુરતને કર્મભૂમિ બનાવે છે. જો કે રોજગાર મેળવવા આવતા લોકોમાં કેટલાક અસામાજિક તત્વો પણ ભળી જતા હોય છે. ત્યારે સુરતમાં વધતી જતી વસ્તી અને ગુનાઓને ડામવા માટે પોલીસ મથકો વધારી રહ્યા છે, જેથી કામગીરીમાં સરળતા મળી રહે. ત્યારે સુરતના સારોલી પોલીસ મથકમાં રવિવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. તો આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારી, નેતાઓ પણ હાજર રહેવા પામ્યા હતા.
અડધા લોકોને ખબર છે આ ડ્રેસમાં ડ્રગ્સનું કેપિટલ રાજ્ય કયું ગણાય? પંજાબમાં કોની સરકાર છે? પંજાબમાં કોની સરકાર છે? તમે ક્યારેય ન્યૂઝમાં જોયું કે કોઈ ડ્રગિસ્ટને કે ડ્રગ્સ માફિયાને પકડ્યા એ લોકોએ? ક્યારેય કોઈએ સાંભળ્યું ખરી ભાઈ? અને ગુજરાત પોલીસ આ પંજાબની જેલનું ડ્રગ્સ માફિયાનું નેટવર્ક તોડે તો એ સારું છે કે ખરાબ છે? મને કહો, જોરથી બોલો ભાઈ, સંભળાવવું જોઈએ બધાને. તો આ તોડવું જોઈએ કે ના તોડવું જોઈએ? જેમ જેમ પંજાબની જેલોનું ડ્રગ્સનું નેટવર્ક તોડીએ તેમ તેમ ગુજરાતની ધરતીને, ગુજરાતના નાગરિકને બદનામ કરવાનો પ્રયત્ન આવે. તમે મને એમ કહો કે આ ડ્રગ્સના માફિયા કોઈ આ સારોલી પોલીસ સ્ટેશન નવું બન્યું છે તો અલ્લાહ રખું છું કાલે આવીને જમા કરાઈ ગયેલો ડ્રગ્સ, એને પકડવા માટે મહેનત કરવી પડે કે ના કરવી પડે? તો પંજાબ સરકારે આ મહેનત કરવી જોઈએ કે ના કરવી જોઈએ? કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો તમે મને એમ કહો કે જ્યાર સુધી પંજાબ પોલીસ, પંજાબ સરકાર ગુજરાત જેવું, ગુજરાત પોલીસ જેવું સાહસિક કામ ના કરી શકે ત્યાર તક એમને ગુજરાત બાબતે કઈ બોલવાનો હક છે ખરી? આપણા ગુજરાતના નાગરિકોને બદનામ કરવાનો હક છે ખરી એ લોકોને? તો હું આજે આપને સૌના વિશ્વાસથી કહેવા માંગુ છું કે જેને જે કહેવું હોય કે હજી તક અમે બે ડ્રગ્સના મોટા નેટવર્ક પંજાબની અલગ અલગ જેલોમાંથી જે ચાલી રહ્યા છે એની તમામ માહિતીઓ પંજાબ સરકારને મોકલી છે. હજી સુધી કોઈ પગલાં નથી ભરતા. એ જ સાબિત કરે છે કે આ લોકો ડ્રગ્સના વેપારીઓ અને ડ્રગ્સના માફિયાઓને છાવરવા માંગે છે અને છાવરવા માંગવાના કારણે ગુજરાત પોલીસને ડ્રગ્સ પકડવાના બાબતે ક્યાંક ને ક્યાંક બદનામી આપી રહ્યા છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ મથકોમાં વધારો કરાઈ રહ્યો છે. જો કે તેની સામે પોલીસ સ્ટાફ ઓછો હોવાથી પોલીસ બેડામાં પણ ચર્ચા થઈ રહી છે. ત્યાં પોલીસ મહેકમ પણ વધારવામાં આવે તો જ પોલીસ મથક વધારવાની કામગીરી સાર્થક થશે તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.